જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? તો કાલે ધ્રુવેશના ઝંડા હે, આજે હે કર. તો કર સૌથી પહેલાં તો જો કરમાં ચોખા હોય, જે આપણા પિતૃ હોય અને ચોખા ચડાવવાના હોય, પછી પીર દાદાને ચોખા ચડાવવાના હોય. તો મેં અહીંયા ચોખા બનાવી લીધા છે, જોઈ શકો છો, આયરા બની ગયા, તમને બતાવો.
તો બસ આવી જ રીતના ઝારણ તૈયાર કરવાનું હોય, નારિયેલ પણ વધેરવું પડે અને બધાય પિતૃઓના અલગ અલગ જ ચોખા બનાવવાના હોય, એકસાથે તમે ન રાંધી શકો. તો હવે અમે જાશું દર્શન કરવા માટે. તો અહીંયા અમારા પીર દાદા હે, ત્યાં અમે ઝારણ કર્યું.
જય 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 કર, બે હાથ જોડીને. જય ભગવાન, જય ભગવાન.
તો અહીંયા અમારા પિતૃઓની ડેરીઓ હે, ત્યાં અમે ઝારણ કર્યું અને ઝારણમાં ચોખા ચડાવીએ, જે મેં તમને જણાવી દીધું. ને પછી અમે માતાજીના દર્શન કર્યા. તો બસ આવી રીતના કર ચડે ઝંડાના આગલા દિવસે. ચેનલને સબસ્ક્રાઈબ.